આ એક તેરા એક મેરા, એક તેરા એક મેરા. સોરી, ઈ ઓલા કેમેરામેન.
ઈ કોનું? આ ખાવ લાલા, હમણાં ડાન્સ જ કરવાનો છે અંદર. હા
ઓહો, ટાકી ટ્વીટી.
બોલ,
તો સ્વાગત છે મિત્રો એક આપણા નવા challenge વિડીયોમાં, અને આજનો challenge video કેળા ખાવાનો. આપણે challenge લઈ લીધો કેળા ખાવાનો, પાલિયું બાલિયું બધું પાથરી નાખ્યું છે અને હવે જોઈ કોણ હારે ને કોણ જીતે. તો આગળ આગળ જોતા રહ્યો ને આ ભાઈ ચાલુ હજી કરી દીધું, challenge નથી ચાલુ થયો, જરીક ભૂખો થઈ ગયો ટંપરા જેવો. તો આગળ આગળ જોતા રહ્યો, પાંચ મિનિટનો ટાઈમ હશે, કોણ વધારે કેળા ખાઈ શકે. તો બીજું કઈ નથી કે આગળ જોતા રહેજો. તો મિત્રો, આપણે challenge video હવે ચાલુ કરી, પણ એની પહેલા કેળાનો ભાગ પાડ લે, બરોબર? હાલો, આ એક તેરા એક મેરા, એક તેરા એક મેરા. સોરી, આ એક તારું એક મારું, એક તારું એક મારું, એક તારું એક મારું, બરોબર?
હાલ લે બસ. એક ના તને ભાઈ, એક તો ભૂખ લાગી.
અપરા વેરા કરતો છાનો
એક વહી તું કોનું?
ઈ ઓલા કેમેરામેન.
આ ખાવું હે? કાંઈ વાંધો નહીં, રાખ.
તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
દસ દસ આવશે.
તો દસ દસ કેળા બે લઈ લીધા હે. તો હવે જોઈ કોણ જીતે. ઈ ભૂખ જેવો ભેગું હે એટલે આપણું લગભગ આમાં ભેગું નહીં થાય, પણ હવે કઈ વાત નહીં, challenge પૂરો કરવો જ જોઈએ. તો હવે ટાઈમર કરી ચાલુ. તો
વન ટુ થ્રી.
હાલો, ટાઈમર થઈ ગયું, ચાલો
પણ નિરાતે ખાને આવું ભપ ભપ કર્યા રાખે. બોલ, વાંધો વારો આવી જશે. ગળી જા, જા ગળી જા. હજી એક મિનિટ નથી થઈ.
થઈ ગયું.
હા, કેટલા ખાધા?
ચાર
કેટલા?
ચાર
મારે હવે તો કાંઈ નથી કેવું, કાંઈ વાંધો નહીં, વીડિયો પૂરો થાય પછી કહીશ.
પણ નિરાતે ખાને કે જવું તારે.
હા,
ઝાડા ના થઈ જાય.
હવે એક આમાં પૂછી ના
આ જો બે બે ચાર જો.
મારામાં મોટા કેરા રાખી દીધા. હવે ખૂટતા નહીં હો.
ઓહો ઓહો, એક તો ઘરેથી ખાઈને નતો આવી. આ ભાઈ પણ ખાવા ટમ્પરે જેવો જાય. કેટલા ખાધા? બે ત્રણ. ઓહો હો,
અઢી મિનિટ જેવું થયું હે, થોડુંક ઝડપ કરવી જોઈએ.
આપણે ભાઈ ઓછા ખાવા.
તેરા ક્યાં હોગા કાલિયા.
ને મિત્રો, એક વાત કહું, આમાં કાળો કોણ હે ધોરો કોણ કોમેન્ટ કરી દે. બહુ કાલિયા કાલિયા કેરા કાલુ.
વિડીયો ચાલુ હે એટલે તને કઈ કહેતો નહીં.
હું હે તો ઓકે જાય હે.
આપણે કઈ ભીંડાનું શાક ખાઈ નહીં,
હું
ભીંડાનું શાક ખાઈને આવ્યો હું.
લાર વાળા વિંડર
ત્યાં હમ ઉપાડી મને તો હું ભીંડા મને કેરવા બહુ ભાવે.
હવે ના આવે. પાંચ પાંચ.
કેળા મિત્રો આપણે પેલા ઝીણા ઝીણા ખાધા, આ ટમપરે મોટા મોટા ખાધા. હવે જોઈ, હા, ઘરેથી નહીં ઉતરતું.
ખા ખા. ટાઈમ પૂરો થઈ ગયો છે, બરાબર? કેટલા ખાધા? આપણી આગળ છે ચાર
અને મારી આગળ ચાર.
ચાર સાડા ચાર. હાલ આવી જા, કાંઈ વાંધો નહીં. ચટણી ખાધી હતી ને
હવે આની પનિશમેન્ટ જોવા માટે આગળ જોતા રહીજો. હવે જોઈ પનિશમેન્ટ શું છે મને નથી ખબર.
તો હું જ આવું
હવે કેમેરામેન ને રાખીએ, જોઈ પનિશમેન્ટ કેવી નીકળે, બરોબર? આ કેળું એટલું ભાઈ માન માન ખૂટ એટલે કેળાય. એક તો આપણે ઘરેથી હરખું ખાઈને આવ્યા હતા,
તો નીકળી ગયો.
માન માન ભાઈ આ કેળા ખૂટ્યા હે તો હારી ગયો.
તો મિત્રો પનિશમેન્ટ આવી ગઈ છે. તો પનિશમેન્ટ છે પાણી ટાંકાના અંદર આ ભાઈને પાંચ મિનિટ રહેવાનું, બરાબર? તો એને ખોટો કઈ ટાઈમ વેસ્ટ કર્યા વગર, બાકાજીકી બોલ્યા વગર ભાઈની મોજ જોઈ, ભાઈને કેવી મજા આવે. આમ મોઢું ના તારે ટાઈમ સ્ટાર્ટ કરી દઈ, કરી નાખ્યું એ. હાલ હાલ હાલ, હમણાં ડાન્સ જ કરવાનો છે. હા,
ટાંકી તૂટી.
ઈ તાર બાપાને જવાબ હું દઈ દઈશ.
તો મિત્રો આગળ જોતા રહ્યો, લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખો.
બોલ.
હવે ના
વાહ, કાંઈ વાંધો નહીં, આટલું જ કરાય ને. હજી તો ચાર ને ત્રીસ થઈ હે.
કોઈ હું ગાડી વાળો વટે તો જુએ નહીં.
ભાઈ ડબલું નહીં.
આમ આવું છે ને અરે આને હું ક્યાં હાઈ રહીને
પનિશમેન્ટ
આવી પનિશમેન્ટ તારો મારે એમાં શું કહેવાય? હવે એના હોય પનિશમેન્ટ.
એમણે તમે ભાઈની સાઈઝ જોઈ હતી અને ટાંકીની સાઈઝ જુઓ.
સાઈઝ હવે આમાં નીકળ્યો નહીં ને તો તને કઈ સાઈઝ કે નહીં કીએ એ તમે જે કરો
આ ભાઈ મેં રાખી હતી.
નેર ચાલુ નહીં, ટાઈમર તને દેખાડી દઉં અને આમાંય બધાને દેખાડી દઉં, બરાબર?
એ ટાઈમર
તો આટલો થયો છે, બરાબર?
દેખાડે મને દેખાડ.
હાલ તને દેખાડી દઉં.
તો મિત્રો, ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે, સાડા ત્રણ મિનિટ જેવું,
કાંઈ નહીં, હજી કેટલી બાકી?
સાડા ત્રણ મિનિટ ટાઈમમાં થઈ ગયો, દોઢ મિનિટ જેવું રહ્યું છે.
પાછા આવી જાઓ ભાઈ. જુઓ, હવે બોલ ને, બોલ.
શક્તિમાન,
એ શક્તિમાન, હાલ હજી હજી અઢી મિનિટ છે.
ઝાડવામાં હે ને દવા છાંટવાનું પાણી ભર્યું હતું, મારે ઠાકી નહીં હવે પથારી ફેરી નાખી. કાંઈ વાંધો નહીં, તમારી આગળ ભરાવી.
જો મિત્રો, તમને હે ને પનિશમેન્ટ કોને દીધી નહીં દેખાડું, બરાબર? કેમેરામેન, આ કેમેરામેન હે, દેખાય છે. આ ભાઈ આવી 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 પનિશમેન્ટ રાખી હતી, બરાબર? આ ભાઈના હે ને શું કે ઓલા મમરા ભરાઈ ગયા, એટલે હવે જો ઠાનાકો છોકરું બેઠો ને એમ ટપમાં બેઠો હે.
ટાઈમર દેખાડ, ટાઈમર દેખાડ.
આપો હાલે,
તો મિત્રો, હવે ખાલી દોઢ મિનિટ જેવું રહ્યું.
મિત્રોને ખબર છે, બરાબર? જો મિત્રોને જુએ જ છે તને ટાઈમર બે
તમારી બે આગળ મારો દવા છાંટવાના પાણી ભરાવી છે પાકું. વિડીયો પૂરો થવા દો પછી જો. તો મિત્રો, હવે ફાઇનલી ટાઈમ થવા આવ્યું છે. કેટલો થયો છે બતાડી દઈએ.
હજી બાકી હે. જાર હવે
હા, તો
પગ દુખે હે.
ત્રીસ ઓગણત્રીસ અઠ્યાવીસ સાડા ઓગણત્રીસ ત્રીસ.
નહીં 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 નહીં. તો મિત્રો, ભાઈનો ટાઈમ પૂરો થઈ ગયો હે,
તો ફાઇનલી મિત્રો, આપણે જીતા. બારે નહીં નીકળે તું તો આપણો ટાઈમ પૂરો થઈ ગયો ને બારે નીકળવા તમને લાગ્યું નહીં નીકળે.
કઈ વાંધો નહીં. એમને આને આની હાઈટ જુઓ, અને આ ટપ ઓલો શું કહે આને, શું કહે, ટાકો ટાકો, હા ટાકા, ટાંકી ટાંકી બસો લીટરની ટાંકી છે. અને આ સાડા છ ફૂટનો આમાં.
તો ફાઇનલી મિત્રો, આપણો challenge video આજ પૂરો થઈ ગયો અને આજનો challenge video તો કેળા ખાવાનો અને હારીની આ ટાંકીમાં રહેવાનો હતો, તો આપણે પાંચ મિનિટ જેવું ટાંકીમાં રહ્યા. તો હવે વીડિયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેતા જાજો અને વીડિયો જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને મજા આવી બધું કરી નાખજો અને આ મિત્રો અવનવો સાથ સહકાર આપજો. તો હવે સીધા મળશું પા બીજા નવા વિડીયોમાં અને તમને કે challenge પડ્યો હોય તો જલ્દી કરી નાખ, કોમેન્ટમાં કરી નાખજો. હવે સીધું મળશું બીજા વિડીયોમાં, ત્યાં લગા બધાને જય શ્રી રામ.